નમસ્કાર. હવે તમારા લોકોનું નીટ 2025નું પરિણામ જાહેર થઈ ગયું છે અને એના સંબંધિત રિઝલ્ટની હાઇલાઇટની જે પીડીએફ છે એ એનટીએ દ્વારા અપલોડ કરવામાં આવી છે. તો એની સંપૂર્ણ માહિતી આપતો આ વીડિયો બનાવવામાં આવ્યો છે. તો પીડીએફના પહેલા પાનામાં તમે લોકો જોઈ શકો છો કે એનટીએ દ્વારા છે પરીક્ષાનું આયોજન ક્યારે કરવામાં આવ્યું હતું? 4 મે 2025 રવિવારના રોજ 2થી 5ના સમયગાળામાં આયોજન કરવામાં આવ્યું હતું. કુલ છે એ 22 લાખ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. 5468 છે એ સેન્ટર હતા અને 552 સિટી હતા. 552 સિટી છે અને 14 સિટી ક્યાં હતા? તો કે આઉટસાઇડ હતા, તો કે ઇન્ડિયાની આઉટસાઇડના હતા. હવે કયા કયા સિટી હતા એની પણ માહિતી આપવામાં આવી છે અને કઈ કઈ લેંગ્વેજમાં છે આ પરીક્ષા કન્ડક્ટ થઈ એની પણ માહિતી છે એ આમાં આપી દીધી છે. તો એમાં હાઇલાઇટ આપણે નીટ યુજીની જોઈએ તો 2019માં કેટલા લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું? તો કે તમે લોકો જોઈ શકો છો 15,19,375 લોકોએ છે એ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. હવે આપણે કમ્પેરિઝન કરીએ છીએ 2024 અને 2025ની. તો 2024ની અંદર છે એ 24 લાખથી વધારે ઉમેદવારોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અને આ વખતે 2025માં કેટલા હતા? 22,76,000 હતા કેન્ડિડેટ. તો આમાં તમે જોઈ શકો છો કેન્ડિડેટમાં છે કે ઘણો બધો ઘટાડો આવ્યો છે. એના પછી નંબર ઓફ કેન્ડિડેટ અપિયર, એટલે રજિસ્ટ્રેશન તો કરાવી દીધું પણ કેટલા લોકો પરીક્ષામાં હાજર હતા? તો 2024નો તમે ડેટા જોઈ શકો છો કે 24 લાખમાંથી 23,33,297 ઉમેદવારો હાજર હતા, જ્યારે 2025માં 22,09,318 ઉમેદવારો છે એ હાજર રહ્યા હતા. હવે પછી કેટલા ઉમેદવારો એબસેન્ટ રહ્યા હતા એ પણ તમે લોકો આમાં જોઈ શકો છો. તો 66,751 ઉમેદવારો ગેરહાજર હતા. 2024માં 72,782 ઉમેદવારો ગેરહાજર હતા. પછી આમાં તમે લોકો જોઈ શકો છો મેલ છે, ફિમેલ છે, ઓસીઆઈ છે, એનઆરઆઈ કેટલા હતા એ સંપૂર્ણ માહિતી છે આમાં આપવામાં આવી છે. એના પછી કેન્ડિડેટમાં તમે લોકો જોઈ શકો છો કેન્ડિડેટ વર્ષ 19, 20, 21, 22, 23, 24 અને 25. તો એમાં અનરિઝર્વડ એટલે કે જનરલ કેટેગરીના સ્ટુડન્ટની વાત આપણે કરીએ છીએ તો 2024માં તમે લોકો જોઈ શકો છો 6,47,260 ઉમેદવારો હાજર હતા, જ્યારે 2025માં 6,89,366 ઉમેદવારો હતા. કોના? અનરિઝર્વડ કેટેગરી એટલે કે જનરલ કેટેગરી માટે. એના પછી એસસી કેટેગરીનું, તો એસસી કેટેગરી છે એમાં તમે લોકો 2024માં પણ તમે જોઈ શકો છો કે કેટલા હતા? 3,56,727 હતા, જ્યારે 2025માં 3,33,646 છે. એટલે એમાં પણ આપણે ઘટાડો છે એ તમે લોકો જોઈ શકો છો. પછી તમે લોકો એસટી કેટેગરીમાં જુઓ છો તો કેટલા ઉમેદવારો હતા? તો કે ભાઈ 1,57,115 હતા, જ્યારે 2025માં 1,50,224 હતા. ઓબીસી કેટેગરીની આપણે વાત કરીએ તો કેટલા ઉમેદવારો હતા? તો કે ભાઈ 10,54,277 ઉમેદવારો 2024માં એ લોકો હતા, જ્યારે આ વખતે કેટલા હતા? તો કે ભાઈ 9,48,560 છે. પછી ઈડબ્લ્યુએસમાં પણ તમે લોકો જોઈ શકો છો કે કેટલા ઉમેદવારો હતા? 1,90,700 હતા, જ્યારે 1,54,000 છે એ આ વર્ષે હતા. પછી તમે લોકો આમાં સ્ટેટિક્સમાં જોઈ શકો છો કેટલા કેટલા સેન્ટર છે, એની કેટલા સિટી હતા. તો 2019માં 154માં જ પરીક્ષા લેવાની હતી, જ્યારે 2025માં 566 હતા.
ક્લિયર થઈ ગયું? એના પછી નંબર ઓફ લેંગ્વેજીસ, તો લેંગ્વેજમાં તમે લોકો જોઈ શકો છો 13 લેંગ્વેજમાં પેપર લેવાનું હતું. પછી નંબર ઓફ સેન્ટર 5468 હજાર. ક્લિયર થઈ ગયું? પછી કેટલા બધા રોકાણ હતા, સ્ટાફ કેટલા હતા અને આપણે સિટી કોઓર્ડિનેટર કેટલા હતા અને એની માહિતી છે એ આપવામાં આવી છે. પછી લેંગ્વેજ વાઇઝ તમે લોકો જોઈ શકો છો, તો એમાં આપણે સૌથી પહેલાં જોઈએ છીએ ઇંગ્લિશ છે. તો ઇંગ્લિશમાં તમે લોકો જોઈ શકો છો 18,22,410 ઉમેદવારો હતા. જ્યારે ગુજરાતી લેંગ્વેજની પરીક્ષા કેટલા આપી હતી એ તમે લોકો જુઓ છો, તો એની સંખ્યા છે ને 2019 કરતાં પણ ઓછી છે આ વર્ષે. જુઓ, 2019માં કેટલા હતા? તો કે આપણે 59,395 હતા, જ્યારે આ વર્ષે 53,025 ઉમેદવારો છે એણે ગુજરાતી લેંગ્વેજમાં છે એ પેપર આપેલું છે. તમે લોકો જોઈ શકો છો કે મોટો ઘટાડો આવ્યો છે. એટલો ઘટાડો ક્યાં છે ને 2021માં છેલ્લે હતો 21-22, તો આ વખતે છે 53,000 છે. ક્લિયર થઈ ગયું? પણ જેન્ડર વાઇઝ પણ તમે લોકો જોઈ શકો છો કેટલા વ્યક્તિઓએ ક્વોલિફાઈંગ કરી છે. તો આ ડેટા છે પણ તમારા માટે જાણવો મહત્વપૂર્ણ છે કે મેલ ઉમેદવારો છે કેટલા છે, પછી ફિમેલ ઉમેદવારો કેટલા છે, થર્ડ જેન્ડરમાં કેટલા છે. તો આમાં આપણે ક્વોલિફાઈંગ જોઈએ તો રજિસ્ટર કેટલા થયા હતા એ તમે લોકો જુઓ, તો મેલની અંદર 10,29,198 છે એ રજિસ્ટર થયા હતા. જ્યારે 2025માં કેટલા રજિસ્ટર થયા હતા? આપણે 9,65,996 ઉમેદવારો રજિસ્ટર થયા હતા. એમાંથી અપિયર કેટલા થયા હતા? 9,37,000 અપિયર થયા હતા અને ક્વોલિફાઈંગ કેટલા થયા? 5,14,063. ક્લિયર થઈ ગયું? અને આપણે આ છે ને 2025નો ડેટા છે એ મેજોરિટી જોઈએ છીએ, તો આમાં ફિમેલમાં 12,71,896 છે એ વિદ્યાર્થીનીઓએ પરીક્ષામાં અપિયર થયા હતા અને ક્વોલિફાઈંગ કેટલા થયા? 7,22,462. તો આમાં પણ તમે લોકો જોઈ શકો છો. એના પછી આમાં તમે કેટેગરી વાઇઝ પણ તમે ક્વોલિફાઈંગ જોઈ શકો છો, તો કેટલા ક્વોલિફાઈંગ થયા છે. તો ઓબીસી કેટેગરી છે એમાં આપણે તમે જોઈ શકો છો કે 5,64,611 ક્વોલિફાઈંગ થયા છે. એસસી કેટેગરીમાં 1,68,000 થયા છે, જ્યારે એસટી કેટેગરીમાં 67,234 થયા છે. જ્યારે જનરલ કેટેગરીમાં આપણે જોઈ શકો છો કે ભાઈ 3,38,728 થયા છે, ઈડબ્લ્યુએસમાં 97,085 થયા છે. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ તમે ખાસ ધ્યાનમાં રાખો. હવે આપણે લોકો એનાલિસિસમાં આગળ વધતા પહેલાં તમને લોકોને અમારા પેડ કાઉન્સેલિંગ વિશે માહિતી આપી દઉં. તો તમને લોકોને ખબર છે કે હવે તમારા લોકોનું રિઝલ્ટ આવી ગયું છે, એ રિઝલ્ટમાં તમારા માર્ક લખેલા હશે. તો હવે ખાલી રિઝલ્ટ પૂરતું નથી, તમારે લોકોને હવે ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે ભાઈ એડમિશનની પ્રક્રિયા કઈ રીતે થાય. જો તમે એક એડમિશનની પ્રક્રિયામાં ભૂલ કરશો તો તમને માની લો કે હવે તો 700 માર્ક તો કોઈને છે નહીં, તો 686માં 686 હશે તો પણ તમને એડમિશન નહીં મળે, જો તમે આમાં કોઈ બી પ્રકારની ભૂલ કરો છો તો. એના માટે અમે લોકોએ છે એ પેડ કાઉન્સેલિંગ ચાલુ કર્યું છે. એ પેડ કાઉન્સેલિંગમાં તમારે લોકોને અમારી સાથે જોડાવવું હોય તો શું કરવાનું છે, આ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને છે એ મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારા વોટ્સએપમાં મેસેજ કરીને અમારી સાથે પેડ કાઉન્સેલિંગની છે એ માહિતી મેળવી લેવાની રહેશે. અને જો તમારે જોડાવવું હોય તો તમારે લોકો વહેલી તકે જોડાઈ જવું કે જેથી નિયમિત અપડેટ મળતી રહે. અને બીજી વસ્તુ એ કે પેડ કાઉન્સેલિંગ સિવાય પણ અમારું એડમિશન રિલેટેડ એક વોટ્સએપ ગ્રુપ છે, તો એ વોટ્સએપ ગ્રુપમાં તમારે લોકોને જોડાવવું હોય તો શું કરવાનું છે, તો કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લોકોને લિંક આપેલી છે, એ લિંક ઉપર ક્લિક કરીને તમે લોકો અમારા એડમિશનના વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો.
અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા whatsapp ચેનલને ફોલો કરવી હોય તો એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને ફોલો કરી શકો છો. અને જો ચેનલમાં નવા હોય તો મેડિકલની તમામ અપડેટ છે આ ચેનલમાં આપવામાં આવે છે. મેડિકલ, એના સિવાય પેરામેડિકલ છે, તમામ અપડેટ છે. તમારે કોલેજ પસંદગી કઈ રીતે કરવી, શું કરવું, એ સંપૂર્ણ અપડેટ છે આ ચેનલમાં આપવામાં આવે છે. એટલે જો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે પાછા આપણે analysis તરફ આવી જઈએ છીએ. તો આમાં તમે લોકો જોઈ શકો છો કે આપણે નેશનાલિટી વાઇઝ એટલે ભારતમાં કેટલા ક્વોલિફાઈંગ કરી છે એ પણ માહિતી આપવામાં આવી છે. હવે એક પર્સન્ટેજ છે એ તમારે ખાસ જોવાનું છે. તો પર્સન્ટેજમાં તમે લોકો જોઈ શકો છો કે યુઆર અથવા તો ઈડબ્લ્યુએસમાં 50 પર્સન્ટેજનો ક્રાઇટેરિયા છે, એટલે 720 ને 137 ક્લિયર થઈ ગયું. એટલે 2023માં કેટલો આંકડો હતો? 720થી 137 હતો. 2024માં આંકડો વધી ગયો હતો, 720માંથી 162 અને અત્યારે 144 થયો છે. ક્લિયર થઈ ગયું. પછી તમે કટ ઓફમાં જોઈ શકો છો કે એસસી કેટેગરી છે એમાં પણ તમે લોકો જોઈ શકો છો, એસટી કેટેગરીમાં પણ જોઈ શકો છો. તમે આ આંકડો છે એ તમે પીડીએફમાં જોઈ શકો છો. બધાનો કટ ઓફ કેટલો રહ્યો છે? 126થી 113 વચારે રહ્યો છે. પછી આમાં તમને આવ્યું છે કેટલા ક્વોલિફાઈંગ થયા, કેટલા અપિયર થયા અને કેટલા રજિસ્ટ્રેશન કરાવ્યું. તો આ બધા રાજ્યોનો ડેટા આપેલ છે, એમાં આપણે ગુજરાતનો ડેટા જોઈ લઈએ કે જેથી તમને ખ્યાલ આવી જાય. તો ગુજરાતની અંદર કેટલા લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું? 2024માં 88,022 સ્ટુડન્ટે રજિસ્ટર કરાવ્યું હતું. પછી એમાંથી હાજર કેટલા રહ્યા હતા? તો કે ભાઈ 86,410 વિદ્યાર્થીઓ હાજર હતા અને 57,232 ક્વોલિફાઈંગ થયા હતા. હવે આ વર્ષનો ડેટા જોઈએ તો 81,605 વ્યક્તિઓએ શું કર્યું હતું? તો કે ભાઈ એ લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. એમાંથી 80,000 છે એ હાજર હતા અને 50,000 છે એ ક્વોલિફાઈંગ થયા હતા. એટલે તમે લોકો જોઈ શકો છો કે ઓલમોસ્ટ 7,000 છે એનો આમાં ઘટાડો આવ્યો છે, એટલે તમારું કટ ઓફ છે એ નીચું જવાની શક્યતા રહેશે. ક્લિયર થઈ ગયું. પછી આ બધા રાજ્યોનો તમને ડેટા છે એ આખો આપેલો છે. પછી કેટલા લોકોને AIR 1 આવ્યો છે એમાં પણ તમે લોકો જોઈ શકો છો કે ભાઈ AIR 1માં છે એ આપણે રાજસ્થાનથી આવ્યો છે અને મહેશ કુમાર છે એને આવેલો છે. પછી તમે લોકો આમાં જોઈ શકો છો ગુજરાતમાં AIR 6 આવ્યો છે, 8 આવ્યો છે, એમ આ ડેટા તમે છે આખો જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું. પછી મેલ ટોપર છે, ફિમેલ ટોપર છે, એની પણ આમાં માહિતી છે એ તમને લોકોને આ પીડીએફમાં આપવામાં આવી છે. ક્લિયર થઈ ગયું. એટલે આમાં પણ તમે વ્યવસ્થિત રીતે છે એ બધો ડેટા વાંચી શકો છો. હવે આનું જે છેલ્લું પેજ છે ને એ જ તમારા માટે બહુ મહત્ત્વનું છે. જુઓ, હવે માર્ક રેન્જ આવી છે ને કેટલા ઉમેદવારો છે એ આવ્યું છે. તો સૌથી પહેલાં જુઓ, 651થી આપણે શરૂઆત કરીએ છીએ. તો 651થી 686 વચ્ચે કેટલા ઉમેદવારો આવ્યા છે? 73 ઉમેદવારોને આવ્યા છે. 651થી લઈને 686 વચ્ચે 73 ઉમેદવારો આવ્યા છે. ગયા વર્ષે આપણે 720માં 720 વાર જ કેટલા 78 જણા હતા. પછી કોર્ટે જ્યારે કીધું ત્યારે ઘટી ગયા હતા, પણ 78 જણ 720માં 720 હતા. આ વખતે 650થી લઈને 686 વચ્ચે 73 જણા છે, એટલે તમારા કટ ઓફમાં બહુ મોટો ઘટાડો આવવાનો છે.
ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એના પછી તમે લોકો જોઈ શકો છો, 601થી લઈને 650 વચ્ચે કેટલા સ્ટુડન્ટ છે? 1259 જેટલા સ્ટુડન્ટ છે એ તમે જોઈ શકો છો. પછી 551થી 600 વચ્ચે કેટલા છે? 10,000 સ્ટુડન્ટ છે. 501થી 550 વચ્ચે કેટલા છે? 39,521 છે. પછી 451થી 500 વચ્ચે કેટલા છે? તો કે તમે જોઈ શકો છો કે આપણે 69,503 સ્ટુડન્ટ છે. એ રીતે તમે આખો ડેટા છે એ તમે લોકો આ રીતે જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? અને રેન્જ તમે જુઓ, જે વ્યક્તિને 502 માર્ક આવ્યા છે એનો રેન્ક છે 50,000. જે વ્યક્તિને 464 આજુબાજુ આવ્યા છે એનો ઓલ ઇન્ડિયા રેન્ક હશે 1 લાખ આજુબાજુ. જે લોકોને 433 આજુબાજુ માર્ક આવ્યા છે એનો રેન્ક કેટલો હશે? 1,50,000 આજુબાજુ. જે લોકોને 405 આજુબાજુ આવ્યા છે એનો રેન્ક છે 2 લાખ. 380 આજુબાજુ આવ્યા છે એનો 2,50,000 છે. 357 આજુબાજુ આવ્યા છે એનો 3 લાખ છે. 336 આજુબાજુ આવ્યા છે એને 3,50,000 છે. 316 આજુબાજુ આવ્યા છે એને 4 લાખ છે. જ્યારે 298 આવ્યા છે એમાં 4,50,000 છે અને 281 છે તો એને 5 લાખ આજુબાજુ છે એનો ઓલ ઇન્ડિયા રેન્ક છે. ક્લિયર થઈ ગયું? એટલે રેન્ક તમે જોઈ શકો છો. એટલે તમારું કટઓફ છે એ તમારું નીચે જશે જ. ક્લિયર થઈ ગયું? કેટલું જશે એનો પણ આપણે ડિટેલમાં છે એક વીડિયો અપલોડ કરી દઈશું. અને જો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને જે વ્યક્તિઓ પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય એ મેં તમને જે પ્રમાણે કીધું એ બંને WhatsApp નંબરમાંથી કોઈ એક નંબરમાં WhatsApp કરીને અમને છે અમારી સાથે પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકે છે. અને ચેનલને ખાસ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.